નમસ્કાર, હું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત કરું છું. દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલની મુશ્કેલીઓ ઘટવાનું નામ લઈ રહી નથી. હવે ફરી એકવાર આમ આદમી પાર્ટીના ધારાસભ્યોના ખરીદ વેચાણના આરોપોની તપાસ માટે દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના એસીપી કેજરીવાલને નોટિસ આપવા માટે સીએમ હાઉસ પહોંચ્યા હતા, પરંતુ મુખ્યમંત્રી નિવાસસ્થાન પર હાજર અધિકારી પોલીસની નોટિસ લેવા માટે તૈયાર નહોતા. સૂત્રો પ્રમાણે arvind kejriwal આરોપ લગાવી ચૂક્યા છે કે ભાજપ પાર્ટી તેના ધારાસભ્યોને ખરીદવાની કોશિશ કરી રહી છે. કેજરીવાલનું કહેવું હતું કે તેમના એકવીસ ધારાસભ્યોને તોડવાની યોજના છે. આના સંદર્ભે તેમના સાત ધારાસભ્યોનો સંપર્ક કરવામાં આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચના સૂત્રો મુજબ કેજરીવાલના ઘરે એસીપી ક્રાઇમ બ્રાન્ચ પહોંચ્યા હતા, પરંતુ સીએમ ઓફિસ નોટિસ લેવા માટે તૈયાર ન હતી. જ્યારે ક્રાઇમ બ્રાન્ચ કેજરીવાલને વ્યક્તિગત રીતે નોટિસ આપવાની મનસા વ્યક્ત કરી અને તેમના દ્વારા જ રિસીવિંગની ઈચ્છા વ્યક્ત કરી, તો સીએમ ઓફિસનું કહેવું હતું કે પોલીસ નોટિસ આપી રહી નથી, પોલીસ મીડિયા લઈને આવી છે. પોલીસનો ઉદ્દેશ્ય નોટિસ આપવાનો નથી, પરંતુ બદનામ કરવાનો છે. મહત્વપૂર્ણ છે કે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના ઘરે શુક્રવારે સાંજે પણ નોટિસ લઈ પોલીસ પહોંચી હતી. સીએમ હાઉસ પર રહેલા અધિકારીઓએ નોટિસ લેવાનો ઇનકાર કર્યો હતો. તેના પછી પોલીસ અધિકારી નોટિસ આપ્યા વગર જ ત્યાંથી રવાના થયા હતા. દિલ્હી સરકારમાં પીડબ્લ્યુડી મંત્રી આતિશીએ પણ એક પ્રેસ કોન્ફરન્સ કરી અને આરોપ લગાવ્યો હતો, ભાજપ આમ આદમી પાર્ટીના ધારાસભ્યોને પચીસ પચીસ કરોડ રૂપિયાની ઓફર આપી રહ્યું છે. તેની સાથે જ ધારાસભ્યોને તોડવાની કોશિશ પણ કરવામાં આવી છે. જો કે ભાજપે આમ આદમી પાર્ટીના તમામ આરોપોને નકાર્યા હતા. સૂત્રોનું માનીએ તો આ મામલામાં delhi police crime branch આતિશીને પણ નોટિસ મોકલે તેવી શક્યતાઓ છે. આના સંદર્ભે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે પણ ભાજપ પર પ્રહારો કર્યા હતા. એક્સ પર લાંબી પોસ્ટમાં તેમણે દાવો કર્યો હતો, ભાજપ દિલ્હીમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્યોને તોડવાની કોશિશ કરી રહ્યું છે. ગત દિવસોમાં ભાજપે આમ આદમી પાર્ટીના દિલ્હી ખાતેના સાત એમએલએનો સંપર્ક કર્યો અને કહ્યું કે કેટલાક દિવસ બાદ કેજરીવાલને એરેસ્ટ કરી લઈશું, તેના પછી એમએલએને તોડીશું. એકવીસ ધારાસભ્યો સાથે વાત થઈ છે, બાકી બચેલા ધારાસભ્યો સાથે પણ વાત કરી રહ્યા છીએ. તેની સાથે જ કેજરીવાલે કહ્યું હતું કે અમારા તમામ ધારાસભ્યોએ ભાજપની ઓફર ઠુકરાવી દીધી છે. આતિશી અને કેજરીવાલના આરોપોની વિરુદ્ધ ભાજપની પ્રદેશ ટીમે ત્રીસ જાન્યુઆરીએ દિલ્હી પોલીસની ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કમિશનરની મુલાકાત લઈ અને ફરિયાદ કરી હતી. ભાજપે આમ આદમી પાર્ટીના ધારાસભ્યોને ભાજપ દ્વારા પ્રલોભન આપવાની કથિત નકલી આરોપો મામલે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા તપાસ કરાવવાની માંગણી પણ કરી હતી. તેની સાથે ભાજપના ડેલિગેશને પોતાની ફરિયાદમાં પીપલ્સ રિપ્રેઝન્ટેશન એક્ટ હેઠળ કેટલાક સંદર્ભો પણ આપ્યા હતા. હવે આ મામલે નોટિસ આપવા માટે kejriwal પાસે બે વખત delhi ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચી ચૂકી છે, પરંતુ delhi પોલીસની નોટિસ લેવા માટે ત્યાં કોઈ તૈયાર થતું નથી.